બોરડીને સ્થાને મંદિર, ત્યાં લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા થઈ. ગામ વડતાલમાં હાલ જ્યાં શ્રી લક્ષ્મીનારાયણ દેવના સ્થાનકે પ્રથમ એક બોરડી હતી. તેનો મહિમા શ્રીજી મહારાજે ભક્તજનો આગળ ખૂબ કહ્યો. તેનું કારણ એ છે કે પૂર્વકાળે ભૃગુ ઋષિની નારીથી એક પુત્રી ઉત્પન્ન થઈ, તેનું નામ લક્ષ્મીજી પાડ્યું હતું. તે પુત્રી પરણાવવા લાયક થઈ ત્યારે તેમને ઘેર નારદ મુનિ આવ્યા. તેમનું પૂજન ભૃગુ ઋષિએ કર્યું ને સારા ભાવથી તેમને જમાડ્યા. પછી ભૃગુ મુનિની પુત્રી લક્ષ્મીજીએ પોતાને તુલ્ય વર માગવા પૂર્વક નારદજીને પગે લાગી. ત્યારે નારદજી બોલ્યા કે તમારે તુલ્ય તો પતિ વિષ્ણુ ગણાય, બીજો કોઈ નહીં. માટે જો તમારે વિષ્ણુ ભગવાનને પતિ કરવા હોય તો ઘણુંક તપ કરો તો વિષ્ણુ ભગવાન તમારા પતિ થાય. ત્યારે લક્ષ્મી કહે, હું ક્યાં જઈને તપ કરું તે કહો. પછીથી નારદજી કહે, હે લક્ષ્મીજી, તમે સાંભળો, હું તપ કરવાની સારી જગ્યા તમને બતાવું છું. જો જપ તપ પોતાને ઘેર કરીએ તો સાધારણ ફળ થાય. નદી કાંઠે અગર દેવ મંદિરે જઈ તપ કરે તો સો ગણું ફળ થાય. તેથી પણ પવિત્ર સ્થળમાં જપ તપ કરે તો તેનું લાખ ગણું ફળ થાય. સર્વોત્તમ ક્ષેત્રમાં જઈને તપ કરે તો અક્ષય ફળ થાય. આવું નારદ મુનિનું વચન સાંભળીને લક્ષ્મીજી કહે, મને ઉત્તમ ક્ષેત્ર બતાવો. ત્યારે નારદજી કહે કે હે લક્ષ્મીજી, તમે સાંભળો, તમને અક્ષય ફળ થાય તેવું અતિ ઉત્તમ ક્ષેત્ર બતાવું છું. એમ કહીને નારદજી બોલ્યા કે મહીસાગર નદી તથા વાત્રક નદી તથા સાબરમતી નદી, આ ત્રણ નદીઓ જે દેશમાં વહે છે તે ત્રણ નદીના મધ્યે પાવન હિતને કરનારું ઘણા ઝાડોથી તથા વેલીઓથી યુક્ત હેડંબા વન છે. તેમાં એક તંબુના આકારવાળી બોરડી છે. તે સ્થાનમાં રહી ને તપ કરો અને પોતાના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન કરો અને દ્વાદશાક્ષર મંત્રનો જપ કરો.
અને પાંચ અગ્નિના તાપને સહન કરવા પૂર્વક તપ કરો, જેથી તમારી ઉપર ભગવાન પ્રસન્ન થાય અને તમને વરવાનું વચન આપશે અને જે બીજા સંકલ્પો હશે તે સર્વ મનોરથ આ સ્થળે પૂર્ણ થશે. આમ કહી નારદજી તે સ્થાનથી અંતર્ધ્યાન થઈને પોતાના સ્થાન પ્રત્યે ગયા અને લક્ષ્મીજી બોરડી તળે ગયા અને તપ કરવાને તૈયાર થયા. તેમને સ્નાન કરવા માટે ગંગા નદીએ કૂવાનું સ્વરૂપ ધારણ કર્યું. તે કૂવાનું નામ ગંગાજળિયો એવું છે. તેમાં શ્રીજી મહારાજે સ્નાન કર્યું છે. તે કૂવામાં નાહીને લક્ષ્મીજીએ કોઈથી ન થાય તેવું કઠિન તપ બોરડીના ઝાડ નીચે બેસીને કર્યું. તેથી શ્રી ભગવાને દર્શન દીધું અને વર માગ્યો એમ શ્રી મુખેથી કહ્યું. ત્યારે લક્ષ્મીજી ભગવાનને નમસ્કાર કરીને બોલ્યા, હે ભગવાન, તમે મારી ઉપર પ્રસન્ન થયા હો તો તમે મારી સાથે પરણો અને મને તમારી સેવામાં રાખો, આટલો વર હું માગું છું. આવું સાંભળીને ભગવાને તથાસ્તુ કહ્યું અને કહ્યું, જે બીજું કાંઈ માંગવું હોય તો માંગો, તે પણ આપીશ. ત્યારે લક્ષ્મીજી કહે, હે ભગવાન, મને આ સ્થાન વાલું લાગે છે, માટે આ જગ્યાએ મોટું મંદિર કરી ને તેમાં આપશ્રીની મૂર્તિનું સ્થાપન થાય તો નિરંતર આ જગ્યાએ આપણે બેવ નિવાસ કરીને રહીએ, ક્ષણવાર પણ વેગળા ન થઈએ અને આ જગ્યા સર્વોપરી તીર્થ થાય અને આ સ્થળે કોઈ પુણ્ય કરે તો અક્ષય ફળ થાય અને પોતાની ઈચ્છાથી કોઈ અનુષ્ઠાન કરે તો તે ધન ધાન્ય પુત્રને પામે અને આ ઠેકાણે મોટા મુનિ આશ્રમ કરીને રહે ને બ્રહ્માદિક દેવ તીર્થ કરવા આવે અને આ ઠેકાણે જે ભગવાનની ભક્તિ કરે તે મોક્ષને પામે અને પોતપોતાનું દૈવત લઈને સર્વે તીર્થ અહીં આવીને વાસ કરે અને આ જગ્યામાં રસકસ ઘણો થાય. આવું લક્ષ્મીજીનું વચન સાંભળીને ભગવાન રાજી થઈ ને વરદાન આપતા હવા, જે આ સ્થાન તીર્થ થશે અને તમોએ જે માગ્યું તે બધું થશે. જ્યારે ખરેખરો કળિયુગ પ્રવર્તશે અને બધા દેશમાં અધર્મ ફેલાશે ત્યારે અક્ષરધામ નિવાસી પુરુષોત્તમ ભગવાન ધર્મ સ્થાપન કરવાને કાજે પોતાના મુક્તોને લઈને આવશે અને ધરતી ઉપર મનુષ્ય શરીરને ધરશે અને આ સ્થળમાં આવીને પવિત્ર એવી આ જગ્યાએ પોતાનું મુખ્ય મોટું શોભાવાળું સુંદર મંદિર કરશે. ત્યારે તે મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ પધરાવશે.
તેમાં પોતે ભગવાન નિવાસ કરીને રહે છે. આવું લક્ષ્મીજીને વરદાન આપીને ભગવાન પોતાના સ્થાનકમાં ગયા અને તપ કરતા એવા લક્ષ્મીજી પોતાના પિતા પાસે ગયા. પછી અક્ષરધામ નિવાસી સર્વ અવતારના અવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે વડતાલ આવ્યા ત્યારે જે બોરડી નીચે ભૃગુ ઋષિની પુત્રી લક્ષ્મીજીએ તપ કર્યું હતું તે સ્થાનને પવિત્ર જાણી ને તે જગ્યાએ શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામી પાસે ત્રણ શિખરવાળું સારું મંદિર કરાવીને વસલા મંદિરમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા. તથા ઉત્તર દિશામાં રહેલા દેરામાં શ્રી ધર્મ ભક્તિ વાસુદેવ પધરાવ્યા. તથા દક્ષિણ દિશામાં રહેલા દેરામાં શ્રીજી મહારાજે પોતે પોતાની મૂર્તિ જે શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તથા વૃંદાવન વિહારીની મૂર્તિ તથા રાધિકાજીની મૂર્તિ મળી ત્રણ મૂર્તિઓ પધરાવી અને ભૃગુ ઋષિની પુત્રી લક્ષ્મીજીને ભગવાને આપેલું વરદાન સફળ કર્યું છે. અને શ્રીજી મહારાજે પોતાની બે મૂર્તિ જે વૃત્તાલય વિહારે શ્રી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ તથા વાસુદેવની મૂર્તિ મળી બે મૂર્તિ પોતાના હાથે વડતાલ ગામમાં પધરાવી છે. બીજા કોઈ મંદિરમાં પોતાને હાથે પોતાની મૂર્તિ પધરાવી નથી. તેથી બધા મંદિરો કરતાં વડતાલનું મંદિર સર્વોત્તમ જાણીને તે મૂર્તિઓનું ધ્યાન, ભજન, માનસી પૂજા વગેરે કરવાથી મનુષ્યોને અક્ષય ફળ થાય છે અને અક્ષરધામની પ્રાપ્તિ પણ થાય છે. તેમજ શ્રી સ્વામિનારાયણ ભગવાને પોતાના આશ્રિતોના હિતને માટે શિક્ષાપત્રી પણ વડતાલ ગામમાં લખી છે અને નિત્ય પાઠ કરવાની આજ્ઞા કરી છે. સહજાનંદ સ્વામી મહારાજ.